નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમદાવાદમાં પુત્ર પ્રેમમાં અંધ બનેલા પિતાએ 5 મહિનાની પુત્રીનો હત્યાનો બનાવ સામે આવ્યો છે. જ્યાં મિત્રો, જણાવી દઈએ કે પત્ની સારવાર માટે હોસ્પિટલ જતા બાળકીની દેખરેખ માટે પતિને સોંપીને ગઈ હતી. જો કે મિત્રો, સારવાર પૂરી થઈ ત્યાં સુધીમાં તો પતિએ પુત્રીની હત્યા કરી નાખી હતી. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે અમદાવાદ શહેરના કોટરા વિસ્તારમાં આરોપી અંસારા અહેમદ અંસારીએ પોતાની જ 5 માસની દીકરીની એકરારનું ગળું દબાવીને હત્યા નિપજાવી હતી. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે મૃતદેહનો નિકાલ કરે તે પહેલાં જ સ્થાનિક લોકો જોઈ જતા પોલીસને જાણ કરવામાં આવી હતી. ત્યારે મિત્રો, અને વધુ તમને એ પણ જણાવી દઈએ કે બાળકીને સારવાર માટે હોસ્પિટલ લઈ જતા જો કે ડોક્ટરે તેમને મૃત જાહેર કરી હતી. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે જે અંગે પોલીસે હત્યાનો ગુનો નોંધી પોતાની દીકરીના જ હત્યાના ગુનામાં હત્યારા પિતાની ધરપકડ કરી છે. જી હા મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો, તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.